બેન, કેમ છો?
મજામાં.
મજામાં. તમે ગુજરાતી વિષય ભણો છો ને? ધોરણ એકની ગુજરાતી. હવે આપણી સ્કૂલનું નામ શું છે બેટા?
વડનગર.
વડનગર. તું કેટલામાં ભણસ?
પેલું.
પહેલું. હવે તું જે તારું આજની ગુજરાતી વિષયમાં તું જે ભણસ ને, એમાં અહીંયા લખ્યું છે, સત્તરમી પ્રવૃત્તિ છે, વાંચો અને જોડો. બરાબર? ચાલ કાવ્ય, આ વાંચ જોઈ બેટા.
પા બા પાપડ આપે છે.
આપે છે નથી લખ્યું, આપણું નહીં બોલવાનું. બા પાપડ આપે. હવે તારે આ જે ચિત્ર છે ને બેટા, એમાંથી પાપડ ગોતવાનો છે. જોડી દે એને, એની સાથે જોડી દે, પેન્સિલથી જોડી દે ફરીવાર. સરસ. ચાલો, હવે બીજું વાક્ય. આ વાક્ય કહેવાય આને. બોલ, અહીંયા ખાલી જગ્યા છે, પછી અહીંથી વાંચ.
પા તું હણી
હણી પાણી
પ ર ત રે.
પાણી પર તરે. શું આમાંથી પાણી પર તરે આ ચિત્રમાંથી? એમની સાથે એને જોડી દો, હોડી. હવે હોડી લખતા તને હજી આવડતું નથી, તો તારે અહીંયા નાવ શબ્દ લખવાનો છે. નાવ લખ જોઈ. ના વ, નનેકાનો ના, બાજુમાં વ, નાવ. નાવ પાણી પર તરે. સરસ. ચાલો, હવે ત્રીજું વાક્ય.
સ ગ ડી ગ ર મ છે.
સગડી ગરમ છે. ચાલો, હવે આ ચિત્રમાંથી સગડી બતાય બેટા, જોડી દો. શું ગરમ હોય? સગડી. સરસ, વેરી ગુડ. ચાલો આગળ.
છ ટ ના પ ર
પતરે, છતના પતરે ખાલી જગ્યા રમે. હવે આપણે આમાંથી કોઈ પણ એક ચિત્ર પસંદ કરવાનું છે. છત એટલે આપણી અગાસી. અગાસીના પતરા ઉપર આપણું છત હોય, બરાબર? છત એટલે આપણું નળિયાવાળું મકાન હોય ને પછી આપણી છત હોય, અથવા તો કોઈને પતરાવાળું મકાન હોય તો અહીં પતરે લખ્યું છે. એટલે પતરા ઉપર શું રમે છે? તો કોયલ. કોણ રમે?
કોયલ.
કોયલ. કોયલ સાથે આ વાક્યને જોડી દો. હા, સરસ, વેરી ગુડ. ચાલો આગળ.
આ
હા.
કાકા કા રી રી ડી પા
કા કાક ડી કાકડી.
અણી દારો છે.
કાકડી પાણીદાર, સરસ. કાકડી પાણીદાર છે, સરસ, વેરી ગુડ. હવે આમાંથી આ ચિત્રમાં તારે કાકડી ગોતવાની છે, પછી વાક્યને એ ચિત્ર સાથે જોડવાનું છે. જોડી દેજો. સરસ, વેરી ગુડ. ચાલો વાંચો.
રા અણી ની સા ડી સ ર સ છે.
રાણીની સાડી સરસ છે. Very good. હવે આમાંથી રાણી ચિત્ર ગોતો. અરે વાહ, કાવ્યા દીકરો પણ સરસ ભણે છે. ચાલો આગળ.
આ તા રી પા સે
હા, એ બેટા
રા ટી પ
પ નહીં બેટા, હા છે છે.
પે રે સે.
અને જે આ ચિત્ર છે ને, આ ચિ અહીંયા લાનું એવું, એને પ્રશ્નાર્થ કહેવાય. શું કહેવાય?
પ્રશ્ન.
તારી પાસે રાતી પેન છે એમ તને પૂછ્યું છે. હવે આમાં આ ચિત્રમાંથી તારે પેન ગોતવાની છે, પછી એમની સાથે એમને જોડી દેવાનું છે.
અને
હા, સરસ, વેરી ગુડ કાવ્યા દીકરો. ચાલો એ બેન, રાતી પેન વાળું બેટા, તે કયું વાક્ય વાંચ્યું? ભૂલ નહીં કરવાની. તારી પાસે રાતી પેન છે પ્રશ્ન પૂછે છે, તો આ વાક્યને પેન સાથે જોડવાનું છે, ભૂલ નહીં કરવાની.
આ ભૂલ નાખું.
ભૂસી નાખશું પછી હો. ચાલો આગળ.
ડા લ
ડાળ
પ ર
ડાળ પર
કા કા ગ દુ ડો પ અ અણ છે.
ડો ડો ડને કાને માત્ર ડો. ડાળ પર ડાળ પર કાગડો પણ છે. હવે આ ચિત્રમાંથી આપણે કાગડો ગોતશું, કાગડા સાથે એ ચિત્રને જોડી દેશું. સરસ, વેરી ગુડ. કાવ્યાબેને વાંચો અને જોડો પ્રવૃત્તિ એની સાથે કરી છે. ચાલો કાવ્યાબેનને ત્રણ તાલીનું માન આપો.